થોડા દિવસ અગાઉ આમ આદમી પાર્ટીના એક નેતા પિયુષ પરમાર છે તેમના દ્વારા એક વિડીયો જાહેર કરવામાં આવ્યો હતો અને આ વિડીયોના માધ્યમથી તેમણે મનરેગામાં કઈ પ્રકારે ભ્રષ્ટાચાર થાય છે તેને ઉજાગર કર્યો હતો. આ મનરેગામાં થતા ભ્રષ્ટાચારને લઈને તેમણે સોશિયલ મીડિયા પર પોતાના Facebook પેજ પર આખો વિડીયો લાઈવ કર્યો હતો અને તેના બાદ એવા આરોપ આમ આદમી પાર્ટી દ્વારા લગાવવામાં આવ્યા કે પિયુષ પરમાર દ્વારા જ્યારથી આ વિડીયો છે તે શેર કરવામાં આવ્યા બાદથી તેમના પર ખોટા કેસ દાખલ કરવામાં આવ્યા છે. પિયુષ પરમારની વિરુદ્ધમાં થયેલા ખોટા કેસને લઈને આમ આદમી પાર્ટી છે તેમણે આવેદનપત્રો પણ આપ્યા હતા અને હવે આ સમગ્ર મામલાને લઈને આમ આદમી પાર્ટીના મહિલા નેતા reshma patel છે તે પોતે મેદાનમાં આવ્યા છે. જી હા, reshma patel છે તે માળિયા હાટીના પહોંચ્યા હતા કે જેના વાયરલ વિડીયો છે તે થયા હતા. પિયુષ પરમાર દ્વારા આ વિડીયો છે તે વાયરલ કરવામાં આવ્યા હતા. ત્યારે reshma patel હવે પહોંચ્યા હતા અને અહીં મનરેગા હેઠળ થતા કામની તપાસ તેમના દ્વારા કરવામાં આવી હતી. રેશમા પટેલે અહીં પહોંચીને મનરેગા દ્વારા કઈ પ્રકારે કામ કરવામાં આવે છે અને આ કામમાં થતા ભ્રષ્ટાચાર શું, જે પિયુષ પરમારે જે વાત કરી હતી તે પ્રકારનો ભ્રષ્ટાચાર હજુ પણ થઈ રહ્યો છે કે કેમ તે અંગે તપાસ કરી હતી. તમે પણ જુઓ કે આ દરમિયાન રેશમા પટેલે શું કહ્યું હતું.
આજ જણાવવા માંગુ છું કે અમે માળિયા હાટીના દરેક ગામોની મુલાકાત લીધી જ્યાં મનરેગાના કામ ચાલી રહ્યા છે. આની પહેલા પણ પિયુષભાઈ પરમાર જે આ વિસ્તારમાંથી લડી ચૂક્યા છે આમ આદમી પાર્ટીમાંથી, એને વિડીયો મૂકીને ભ્રષ્ટાચારને ખુલ્લો કર્યો હતો. આજે અમે જ્યારે ગામડાઓની મુલાકાત લીધી, સ્થળોની મુલાકાત લીધી, એ જે પુલ પુલિયા બને છે એની મુલાકાત લીધી, તો એના ઉપર ભ્રષ્ટાચારને છુપાવવા માટેનું સમારકામ ચાલી રહ્યું હતું. એટલે અહીંયા મારે એટલું કહેવાનું છે કે આ આમ આદમી પાર્ટીનો વિજય છે કે અમે ભ્રષ્ટાચાર ખુલ્લો કર્યો ત્યારે એ લોકો મજબૂર થઈ ગયા અને એ જે ભ્રષ્ટાચાર હતો એને છુપાવવા માટે એને ફરી પાછું સમારકામ ચાલુ કર્યું છે. સાથે વિશેષ વાત મારે એ જણાવી છે કે જે મનરેગાના કામના નીતિ નિયમો હતા એના ધજિયા ઉડાવી રહ્યા છે. પર પ્રાંતિથી આવતા જે મજૂરો હોય છે, મતલબ કે અહીં ગામના મજૂરોને જે કામ આપવાની બદલે એ લોકોએ અન્ય મધ્યપ્રદેશ અને એ બધા મજૂરો દ્વારા કામ કરાવવામાં આવી રહ્યું છે. એટલે કહેવાય છે કે કામ આપે છે મજૂરોને, સારી વાત છે, પરંતુ જે મનરેગામાં ભ્રષ્ટાચાર થયો છે એનું આ સૌથી મોટું ઉદાહરણ છે કે કેટલાય ખોટા મજૂરોના નામ એમાં લખાઈ ગયા હશે અને કેટલો બધો મજૂરીના નામે ભ્રષ્ટાચાર થયો છે, આ એનું ઉદાહરણ છે. એટલે મારે એટલું જ કહેવાનું છે કે આમ આદમી પાર્ટી હંમેશા ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં લડતી આવી છે, લડતી રહે છે. પિયુષભાઈ ઉપર જે ખોટા કેસ કર્યા છે એને લઈને સમગ્ર આમ આદમી પાર્ટી junagadh જિલ્લા ટીમ આક્રમક રીતે અવાજ ઉઠાવશે અને હવે કોઈ ખોટા કેસ ના થાય અને અમે કાયદાકીય લડતમાંથી ચોક્કસ રીતે અમે વિજય થઈશું, પણ હવે કોઈ ખોટા કેસ ન થાય એનું ચોક્કસ રીતે તંત્ર દ્વારા ધ્યાન રાખવામાં આવે, પોલીસ તંત્ર દ્વારા પણ ધ્યાન રાખવામાં આવે કે ખોટી અરજીઓ સ્વીકારવામાં ન આવે અને ખોટી રીતે કોઈને અવાજ દબાવવા માટે કાર્યવાહી કરવામાં ન આવે. એટલી મારે તમને લોકોને રિક્વેસ્ટ કરવી છે અને ભ્રષ્ટાચાર સામે આમ આદમી પાર્ટી હંમેશા લડતી રહેશે.
રેશમા પટેલે જણાવ્યું કે મનરેગામાં થતા કામ છે તે નીતિમત્તાથી થાય તે જરૂરી છે. સાથે જ પિયુષ પરમારના સંદર્ભમાં તેમણે કહ્યું કે પોલીસ પણ ધ્યાન રાખે કે ખોટા કેસ આ પ્રકારે દાખલ ન કરે. junagadhથી આ સમાચાર મોકલ્યા હતા અમારા સંવાદદાતા ભાર્ગવી જોશીએ. આપનું શું માનવું છે આ સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.